દહેગામ તાલુકાના કરોલી મેસવા નદીમાં રેત માફિયા દ્વારા ખુલ્લેઆમ ચાલતું રેતી ખનન. ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકાના કરોલીથી ગમી જતા મેશ્વો નદીમાં કરોલી પુલ નીચે તેમજ અંદરથી અને બહારથી રેતીનું ખનન રાત દિવસ ચાલી રહ્યું છે. નદીની જગ્યાએ પંચાયતની જમીનમાં પણ માટી ભરવામાં આવી રહી છે. જેસીબી ટ્રેક્ટર દ્વારા કરોલી, કોદરાલી, ગમીજ, મોરાલી, ચતુરપુરા અને કરોલીના વણઝારા પરિવારના ટ્રેક્ટરો મેશ્વા નદીમાંથી બિન અધિકૃત રીતે રાત દિવસ માટી ભરવામાં આવી રહી છે. અને આ બાબતે આજે કરોલીના સરપંચ, ડેપ્યુટી સરપંચ અને ગામના કેટલાક જાગૃત નાગરિકો દ્વારા મેશ્વા નદીમાં આવી રૂબરૂ નિરીક્ષણ કરતા જોવા મળી રહ્યા છે. અમારા પ્રતિનિધિએ ગોપાલભાઈ સરપંચને ફોન ઉપર વાત કરતા સરપંચ શું જવાબ આપે તે પણ બોલી શક્યા નથી, પરંતુ હવે એ જોવું રહ્યું કે આ રેત માફિયાઓની રેત ખનન પ્રવૃત્તિ બંધ થશે કે નહીં. મામલતદાર કચેરીના અધિકારીઓને જાણ કરવા છતાં આ કચેરીના અધિકારીઓ કેમ આવતા નથી તે એક મોટો પ્રશ્ન ઊભો થયો છે. આવા કરોલીના કેટલાક જાગૃત નાગરિકોએ રજૂઆત કરી છે. તો પછી આ હપ્તા પદ્ધતિ ક્યારે બંધ થશે અને આ રેત માફિયાઓને ક્યારે સજા આપવામાં આવશે તેવી કરોલીના કેટલાક જાગૃત નાગરિકો દ્વારા રજૂઆત થવા પામી છે. રિપોર્ટર અગરસિંહ ચૌહાણ, હરસોલી, દહેગામ.